તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. અશ્વિનભાઈ સરસ રીતે મિત્રો JCB હંકારી રહ્યા છે અને નવી પાણીની પંચાયતની લાઈન આ એ આવવાની છે, એના માટે તે ગટર જે ગાળવાની હોય તે JCB દ્વારા અશ્વિનભાઈ ગટર ગાળવાનું કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, અશ્વિનભાઈ એક એવા વ્યક્તિ છે કે જે હેવી વાહન પણ હંકારે છે, હેવી લાયસન્સ છે તેમની જોડે અને લક્ઝરી બસ તેમજ મોટા મોટા ટ્રક વગેરે હેવી વાહન વ્યવસ્થિત રીતે હંકારે છે અને JCB તેમજ અન્ય મોટા વાહનો પણ સરસ રીતે મિત્રો હાંકવાનું કામ કરે છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે તે આ થ્રી ડી એક્સ પ્લસ નામની જે JCB છે તે સરસ રીતે મિત્રો હંકારી રહ્યા છે અને એને વાહન ક્ષેત્રનો ખૂબ જ ઝાઝા વર્ષનો એને અનુભવ છે અને તે ખૂબ સરસ રીતે મિત્રો કાર્ય કરી રહ્યા છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સાઈડ દિવાલ છે, પેલી સાઈડ જાળી છે અને વચમાં ઓછી જગ્યા હોવા છતાં ગટર ગાળવાની, પછી દિવાલને નો પાવડો અડવો જોઈએ, પેલી સાઈડ જાળીને પાવડો ન અડવો જોઈએ, એવી રીતે ફૂલ તકેદારી રાખી અને મશીન આખવા કહીને JCB ઊભી રાખવાની હોય અને ધીરે ધીરે આગળ લઈ અને પછી બોરવાનું હોય. તો આવું કામ છે છતાં પણ તે સરસ રીતે કાંઈ દિવાલને પણ જેસીબીનો પાવડો અડવા નથી દેતા, તો વાયરને પણ પાવડો અડવા નથી દેતા અને સરસ રીતે મિત્રો JCB હકારી રહ્યા છે. અને આ તમને મિત્રો હવે જુઓ આગળથી બતાવી રહ્યા છીએ અને આગળનો જે પાવડો હોય તેને તેને નીચે રાખ્યો અને પછી જે આગળથી હોય આગળના ઓલા પાછળના પાવડા એનાથી તે બોરી રહ્યા છે ગટર, જુઓ. અને સામે રસ્તા ઉપર પણ ભાઈને કોઈક ઊભું હોય એવું લાગી રહ્યું છે અને સાંજનો બપોર પછીનો સમય થઈ ગયો છે. વાતાવરણ પણ એકદમ સરસ રીતે જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ એક કહેવાય ને ખૂબ આવડત હોવી જોઈએ JCB હંકારવી એ રીતે, કારણ કે આમાં ખૂબ કાળજીપૂર્વક પૂર્વક બધું કામ કરવાનું હોય છે.
આવી સકડાઈભરી જગ્યા હોવા છતાં પણ સરસ રીતે મિત્રો ફૂલ કાળજીપૂર્વક તમે જોઈ શકો છો, દિવાલને એક લીટો પણ થવા નથી દીધો. સામેની સાઈડ જે જાળી મારેલા ખૂંટા છે એને પણ એક લીટો પણ નથી થવા દીધેલો. તો એવી રીતે સરસ રીતે મિત્રો JCB હકારી રહ્યા છે. સાથે એમની બાજુમાં જે બેઠા છે તે વિપુલભાઈ છે અને તે પણ સરસ રીતે બેઠા છે ત્યાં. અને અત્યારે હવે આ ટૂંક જ સમયમાં હવે જેસીબીનું કામ પૂર્ણ થશે અને ગટર પૂરી રીતે બોરી દેવામાં આવશે. પાણીની જે લાઈન હતી એને અંદર ફિટ કરી દેવામાં આવી છે. પહેલાં ગટર ગાળી અને પછી ત્યાર પછી લાઈનને ફિટ કરી અને ત્યાર પછી અત્યારે આ બોરવાનું કામ અશ્વિનભાઈ દ્વારા જેસીબીથી થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જુઓ, આવી રીતે ખૂબ સાવચેતીપૂર્વક અને કાળજીપૂર્વક આવી રીતે આ JCB હંકારવાની હોય, જેવા તેવાનું કામ નહીં જે JCB હંકારવી, કારણ કે JCB એ ખૂબ આપણને આવડત સારી હોય તો જ તે આપણે હંકારી શકીએ, અન્યથા આગળ કાંઈ ન હાલે આપણાથી.
તો મિત્રો, અશ્વિનભાઈની જે JCB હાંકવાની સરસ રીતે મિત્રો જે કહે ને એ ખૂબ સારી રીતે JCB હકારી રહ્યા છે. તો અશ્વિનભાઈ જે JCB હકારવાનું કામ કર્યું તે તમને ગમ્યું હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.